જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગરુડ પુરાણ અધ્યાય ત્રીજો, જેમાં સાંભળશું યમ યાતના નિરૂપણ વર્ણન. ગરુડ પુરાણ એ ગરુડ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ વચ્ચેનો વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના 18 પુરાણોમાંનું એક પુરાણ છે. તેમના અધ્યક્ષ દેવતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલા વર્ણનને સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓના મોક્ષની ગતિ થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે. તો આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય ત્રીજો યમ યાતના નિરૂપણ વર્ણન સાંભળશું. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ગરુડજીએ પૂછ્યું, હે શ્રી હરિ, યમ માર્ગની યાતનાઓ ભોગવ્યા પછી પાપી જીવ ત્યાંથી આગળ જાય એટલે કઈ કઈ જાતના દુઃખો ભોગવે છે તે મને વિસ્તારથી જણાવો. ગરુડજીનો આવો પ્રશ્ન કરવાથી ભગવાન શ્રીહરિ મન મન હાસ્ય રેલાવતા બોલ્યા, હે કશ્યપ પુત્ર, આ યાતનાઓનું પહેલેથી છેલ્લે સુધીનું વર્ણન હું તને કહું છું તે સાંભળો. આ વર્ણન એટલું ભયાનક છે કે મારા ભક્તો પણ સાંભળીને થરથર ધ્રુજવા લાગે છે અને તું પણ ધ્રુજી ઉઠીશ. હે વનિતાના પુત્ર બહુભીત, પૂરથી જીવ આગળ વધતા યોજન લાંબુ પહોળું ધર્મરાજપુર નામનું નગર આવે છે. યમપુરમાં પહોંચીને જીવ હાહાકાર કરી ઉઠે છે અને મોટેથી બરાડા પાડવા લાગે છે. એને આ રીતે બરાડા પાડતો જોઈને યમપુરમાં રહેવાવાળા ધર્મધ્વજ નામના દ્વારપાલ એના વિષયમાં ચિત્રગુપ્ત પાસે જઈને જીવના સઘળા શુભ અશુભ કર્મો જણાવે છે. ત્યાર પછી ચિત્રગુપ્ત એ જીવનો સઘળો હિસાબ લઈ જઈ યમરાજાને જણાવે છે. હે ગરુડ, જે નાસ્તિકે હંમેશા પાપ કર્મો જ કરેલા હોય, ધર્મરાજ યાની યમદેવ એ જીવાત્માને સારી રીતે ઓળખે છે, જાણે છે. છતાં પણ પાપી જીવોના પાપ પુણ્યને યમરાજ ચિત્રગુપ્ત દ્વારા તપાસ કરાવીને સઘળી માહિતી જાણી લે છે. પછી ચિત્રગુપ્ત બધું જ જાણતા હોવા છતાં જીવના પાપોને શ્રવણ દ્વારા તપાસ કરાવે છે. સ્વર્ગ, ધરતી અને પાતાળમાં ફરવાવાળા શ્રવણ બ્રહ્માના પુત્ર છે અને એમને દૂરથી સાંભળવાનું અને જોવાનું વિશેષ જ્ઞાન છે. એમની સ્ત્રીઓ પણ એમની જ જેમ દૂર સુધી જોવા તથા સાંભળવાને કાબેલ હોય છે. એ સ્ત્રીઓના નામ અલગ અલગ છે. એ સ્ત્રીઓ તમામ સ્ત્રીઓની ચેષ્ટાના આધારે તેમના દ્રશ્યોને જાણી લે છે. એ પુરુષ અને સ્ત્રીઓ પુરુષોના ગુપ્ત કરેલા કર્મ અને કૃત્યો ચિત્રગુપ્તને બતાવી દે છે.
ધર્મરાજના દૂતો માનવીની વાણી, મન અને શરીરથી કરવામાં આવેલા શુભ અશુભ કર્મને યથાર્થ રૂપથી જાણવાવાળા હોય છે અને મનુષ્ય અને દેવતાઓના અધિકારીને સત્યવાદી શ્રવણોમાં એવી શક્તિ છે, તે માનવીઓના તમામ કર્મો જાણી અને યથાર્થ કહે છે. વ્રત, દાન અને સત્યવાણીથી જે માનવી એમને સંતુષ્ટ કરે છે એના માટે તેઓ સ્વર્ગ અને મોક્ષ આપનારા હોય છે. સત્યવાદી શ્રવણ પાપીઓના કર્મોને જાણીને ધર્મરાજાની સામે જાહેર કરીને જીવો માટે દુઃખમય બની જાય છે. સૂર્ય, ચંદ્ર, પવન, અગ્નિ, આકાશ, પૃથ્વી, જળ, મન, યમ, દિવસ, રાત્રિ, બંને સંધ્યાઓ અને ધર્મ આ બધા મનુષ્યના ચરિત્રોને સારી રીતે જાણે છે. ધર્મરાજ, ચિત્રગુપ્ત, શ્રવણ અને સૂર્ય વગેરે પોતાની જગ્યાએ સ્થિર હોવા છતાં મનુષ્યમાં રહેલા તમામ પાપો અને પુણ્યોને જાણે છે. આ રીતે યમરાજા પાપીઓના પાપને જાણીને એને પાસે બોલાવીને પોતાનું ભયંકર રૂપ બતાવે છે. હાથમાં દંડ લઈને મોટી કાયાવાળા અને પાડા પર બિરાજમાન થયેલા યમરાજાના ભયાનક સ્વરૂપને પાપીઓ જુએ છે ત્યારે પાપી જીવો અતિશય ભયભીત થઈ જવાને કારણે હાહાકાર કરી ઉઠે છે. યમરાજ પ્રલયના મેઘ સમાન ગર્જના કરનારા, કાળા પહાડ જેવા મોટા શરીરવાળા, વીજળીના ચમકારાની માફક ચમકતા આયુધો ધારણ કરવાને કારણે અતિ ભયંકર અને બિહામણા ભાસે છે. તેઓ 32 હાથવાળા છે, 3 યોજન લાંબુ અને વિશાળ શરીર ધરાવે છે તથા કૂવા જેવડી ઊંડી અને પહોળી ભયાનક ડરામણી આંખો છે. મોઢામાં સિંહ સમાન અતિ તીક્ષ્ણ દાઢો છે, લાલ લાલ આંખો અને લાંબુ નાક છે. તેમનો હિસાબનીશ ચિત્રગુપ્ત પણ મોત અને જવર વગેરેથી યુક્ત ભયાનક ભાસે છે. એમની પાસેના સઘળા દૂતો ભયાનક ડરામણી ગર્જનાઓ કરતા રહે છે. એમને જોઈને ડરી ગયેલ જીવ પોતે કરેલા દુષ્ટ કૃત્યને યાદ કરીને પસ્તાવો કરવા લાગે છે અને ભયાનક આક્રંદ કરતો જોર જોરથી વિલાપ કરવા લાગે છે તથા દાન પુણ્ય ન કરવાથી તે પાપ આત્મા વારંવાર કાંપતો, રડતો, બરાડા પાડે છે. ત્યારે પાપીઓને ચિત્રગુપ્ત યમરાજાની આજ્ઞાથી પૂછે છે કે હે દુરાચારી પાપી, તે અભિમાનથી દૂષિત થઈ વિચાર્યા વિના કોના માટે આ પાપ કર્મ સંચિત કર્યા છે? હે મૂઢ માનવી, કામ ક્રોધથી અને પાપીઓની સંગતથી ઉત્પન્ન દુઃખદાયક પાપ શા માટે ભેગા કર્યા છે? તે હસતા હસતા પાપો કર્યા છે, એવી રીતે હવે તને યાતનાઓ પણ ભોગવ. આ સમયે તું ગભરાઈ જઈને મોં શા માટે ફેરવી લે છે? તે જે અતિશય પાપ કર્મો કર્યા છે એ પાપ જ તારા દુઃખનું કારણ છે તે તું જાણી લે. યમરાજા મૂર્ખ, પંડિત, ગરીબ, ધનવાન અને નિર્બળ બળવાન સૌની સાથે સમ વ્યવહાર રાખે છે. ચિત્રગુપ્તની વાતો સાંભળી પાપી જીવ પોતાના કર્મને વિચારતો ચૂપચાપ થઈને બેસી જાય છે. ચોરની જેમ નિહાલ થઈને બેઠેલા એ પાપીને જોઈને ધર્મરાજા એના પાપ માટે ઉચિત દંડ સંભળાવે છે અને કહે છે કે હે મહાપાપી અને નિર્દયી, તમે ઘોર અને ભયાનક નરકમાં જાઓ.
યમરાજાની આજ્ઞા મેળવીને દુર્દંડ, પ્રચંડ, ચંડ વગેરે દૂત એ પાપીઓને એક ફંદામાં બાંધીને નરકની તરફ ધકેલતા લઈ જાય છે અને ત્યાં સળગતા અગ્નિની સમાન મહાવિશાળ એક વૃક્ષ આવેલું છે. એનો વિસ્તાર 5 યોજનાઓ છે. એ યોજનની એની ઊંચાઈ છે. એ વૃક્ષની ડાળે નીચેની તરફ મુખ કરીને પાપી જીવોને ઊંધા લટકાવવામાં આવે છે અને ભયાનક યાતનાઓ આપવામાં આવે છે. એ વૃક્ષની ડાળે બંધાયેલો સળગતો જીવ અતિશય દુઃખી થઈ પીડાથી રડવા લાગે છે, પણ ત્યાં એની રક્ષા કરવાવાળું કોઈ નથી હોતું. કોઈ દૂતમાં દયાધર્મ હોતો જ નથી. એ સેમલ વૃક્ષમાં એક પાપી અનેક પાપીઓ લટકીને પારાવાર યાતનાઓ ભોગવે છે. ભૂખ તરસથી પીડિત થઈ જઈ યમના દૂતો તરફથી તાડીત કરવામાં આવે છે. મદદહીન એ પાપી જીવ દૂતોને હાથ જોડીને કરગરે છે કે હે દૂતો, અમારા અપરાધને ક્ષમા કરો. આ પ્રમાણે વિનવણી કરવા છતાં પણ પાપી જીવને લોખંડના સળિયા, મુદગર, તોમર, ગદા, ભાલા અને મુશળ વગેરેથી યમદૂતો મારે છે. આથી અતિશય પીડાના કારણે જીવ મૂર્છિત થઈ જાય છે. એમને આ રીતે મૂર્છિત થઈ ગયેલો જોઈ યમદૂત કહે છે, હે પાપી દુરાચારી, તમે આવા દુઃખો આપવા જેવા કર્મો શા માટે કર્યા? તરસ્યાને પાણી પીવડાવવું, ભૂખ્યાને અન્ન આપવું વગેરે આવા સરળ કામો તમે શા માટે નથી કર્યા? તે ક્યારેય કૂતરાને બટકું રોટલો નથી નાખ્યો, કાગડાઓને પણ કંઈ દાન કરમ કરીને ખવડાવ્યું નથી. ન તો ઘરે આવેલા અતિથિનો સત્કાર કર્યો, ન તો પિતૃઓનું તર્પણ કર્યું છે. હે જીવ, આવી ભયાનક યાતનાઓ છોડાવવા માટે ન તો તે ક્યારેય અન્નદાન કર્યું, જેનાથી તારે આટલી યાતનાઓ ન ભોગવવી પડે, ન તો સાધુઓની સેવા ચાકરી કરી. આથી હવે તારા કર્મના ફળને તું ભોગવ, જેના કારણે તે અધર્મને સંચિત કર્યા. આથી યમરાજાની આજ્ઞાથી દંડ ભોગવો. હવે તો શ્રીહરિ જ અપરાધને ક્ષમા કરવાવાળા છે, અમે લોકો તો એમની આજ્ઞાથી દંડ આપવાવાળા છીએ. આમ કહીને નિર્દયી થઈને જીવને ગભરાવવા, ભયભીત કરવાનું શરૂ કરે છે. સળગતા અંગારાના સંદેશ તોડવાથી તેઓ નીચે પડી જાય છે. એમના પડવાથી પાંદડાઓની જેમ શરીર કપાઈ જાય છે અને એ જીવોને વૃક્ષની નીચે રહેવાવાળા કૂતરાઓ ખાય છે. આથી એ પાપી ભયાનક આક્રંદ કરવા લાગે છે. રડી પડેલા જીવના મુખમાં ધૂળ ભરીને દોરડાઓથી બાંધીને મુશળથી ભયાનક રીતે મારવામાં આવે છે અને શૂળોથી પીડા આપે છે. ત્યારબાદ જેમ લાકડી ચીરવામાં આવે તેવી જ રીતે જીવના શરીરને કરતથી કાપીને ચીરીને બે ભાગ કરવામાં આવે છે. હાડીથી જીવોના ટુકડાઓ કરવામાં આવે છે. કોઈ પાપીનું અડધું શરીર જમીનમાં દાટી એના માથામાં ધારદાર તીરોનો વરસાદ વરસાવવામાં આવે છે. કોઈને દયાહીન થઈને કોલસામાં નાખીને ઈખની સમાન તળે છે. કેટલાક જીવ સળગતા અંગારા સહિત અડધી બળેલા લાકડીઓને ચારે તરફથી ભેગી કરી લોખંડના ગોળાની માફક તપાવવામાં આવે છે.
કોઈને ઉકળતી કડાઈમાં ઘીમાં, કોઈને ગરમ તેલની કડાઈમાં નાખીને પકોડાની જેમ અહીં તહીં ચલાવવામાં આવે છે. કોઈ જીવને માર્ગમાં ફરતા મતવાલા હાથી પાસે ફેંકી દેવામાં આવે છે. કોઈને હાથ પગ બાંધી નીચે લટકાવવામાં આવે છે. કોઈને અતિશય ઊંડા કૂવામાં ફેંકવામાં આવે છે. કોઈને ઊંચા પર્વત પરથી ગબડાવવામાં આવે છે. કોઈને ભયાનક કીડીઓના સમૂહમાં ફેંકવામાં આવે છે અને કોઈને ભયાનક કીડીઓથી કરડાવવામાં આવે છે. આ સઘળા જીવોના વ્રજની સમાન ચાંચવાળા માંસભક્ષી કાગડા અને ગીધ વગેરે પાપી જીવના શરીરને નોચે છે. આંખમાં ચાંચ મારીને તથા મોંના માંસને ચાંચથી કાપે છે. કોઈ પોતાના ઋણને માગે છે, હવે તમને મેં યમલોકમાં જોયા છે, તે મારું ધન ખાધું છે. નરકમાં આવા ઝઘડા કરવાવાળા પાપીઓના માંસ સિંડાસીથી કાપી યમદૂતો એ માંગવાવાળાને આપે છે. યમદૂતના દૂત આ પ્રમાણે એ પાપીઓને દંડ આપીને યમદેવની આજ્ઞાથી એ પાપીઓને પ્રતાડિત કરી તામી સન્નાદી ઘોર નરકમાં ખેંચી નાખે છે. આ નરકો ખૂબ જ દુઃખો આપવાવાળા છે. આ ઉપરાંત શિમળાના વૃક્ષ પાસે પાપીઓને જે દુઃખ મળે છે એનું વર્ણન થઈ શકે એમ નથી. એ ભયાનક યાતનાઓથી તે ભલભલાના હાજા ગગડી જાય છે. હે ગરુડજી, બધા મળીને 84 લાખ નરક છે. એમાંથી સૌથી કરુણ ભયાનક ધોરઈ નામના 21 મહાઘોર નરક છે. એના નામો છે ત્રાતિસ્ત્ર, લોહશંકુ, મહાચૈરવ, શ્યાલમલી, શૈરવ, કુંડમલ, કાલસૂત્ર, પિતુમૃતિકા, સંઘાત, લોહિદોત, સવિશ, સંપ્રતામ, મહાતીરથ, કાકલી, સંજીવન, મહાપથ, અવિશી, અંધતામિસ્ત્ર, કુંભીપાક, સંપ્રતાપન, બીજું અને તપન. જીવને આ 21 નરકોમાં અનેક પ્રકારની પીડાઓ ભોગવવી પડે છે. આ નરક અનેક પ્રકારના પાપોને ફળ આપનારા છે. આ બધામાં યમદૂતો નિવાસ કરે છે. આ નરકોમાં પડેલા અજ્ઞાની પાપી અધર્મીએ નરકોની યાતનાઓને વર્ષો સુધી ભોગવે છે. તામિસ્ત્ર, મહાપથ, અંધતામિસ્ત્ર અને શૈરવાદિક જેટલા નરકો છે એમનો ભોગ સ્ત્રી પુરુષના સંયોગવાળા પાપથી ભોગવવા પડે છે. આ પ્રકારે કુટુંબીઓના પાલન કરવાવાળા અલગ થાય છે અને કુટુંબનું પાલન ન કરીએ અને એનું પોતાનું પેટ ભરવાવાળા પાપી આ લોકમાં કુટુંબ અને શરીર બંને છોડીને પરલોકમાં જઈને આ રીતની યાતનાઓ સહન કરે છે. એના પાપનો ઘડો ભરાઈ ચૂક્યો હોય છે. આ બધા એના ફળ ભોગવે છે. બધા પ્રકારના દંડ સ્વરૂપ ફળોને ભોગવીને મનુષ્ય ભોગવવાવાળું શરીર અહીં તહીં છોડીને દ્રોહરૂપી પાપનું સંબલ લઈ અંધકાર સ્વરૂપ અંધતમ નરકે જાય છે. કેટલાક એવા છે કે જે ફક્ત અધર્મથી જ કુટુંબનું પાલન કરવાને તૈયાર રહે છે. એ જીવ અંતે ઘોર અંધકારના સ્થાને સમાન અંધતા મિશન નામના નરકમાં જાય છે. જેને મનુષ્યલોકમાં જન્મ મળે છે તે પહેલાં યાતનાઓ ભોગવી પછી પવિત્ર ભૂલોકમાં આવે છે. આ રીતે યમલોકનું આ સ્વરૂપ અત્યંત ભયાનક છે.
ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે યમયાતના નિરૂપણ નામ તૃતીય અધ્યાય સમાપ્તમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો આપણે સાંભળ્યું ગરુડ પુરાણનો અધ્યાય ત્રીજો. ગરુડ પુરાણ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રીમુખેથી પ્રગટ થયેલ કલ્યાણકારી વચનો છે. આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓને સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય ત્રીજો, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.